શું કરો હલ્યા તમે?
નવી વહુ આવ્યો હું ને તે શણગાર સજાવવો નવી વહુનો.
क्या बात है सर।
હું કરો હવે દેખાત નહીં બાઇક સાફ કરું?
સારું, તેમાં આટલું બધું ચમ બોલવાની જરૂર હતી? અને હું શું કહું તમને કે આ બાઈક મારા ભાઈને આપશો, કેમ કે એને જરૂર છે.
શેમ જાન જોતા મારા ભાઈને હાલ દો બાઇક હોય મારા ભાઈને હાલ દો, સાયકલ હોય મારા ભાઈને હાલ દો, મોબાઈલ મોબાઈલ મારા ભાઈને હાલ દો, બધું તારા ભાઈને જ હાલ કરું હું? બધું એના માટે હું કમાવું? મારા ભાઈને હાલ દો જે હોય તે.
એમાં આટલું બધું ચેમ બોલો હો? મેં તો ખાલી બાઈક જ માગ્યું કે એને જરૂર છે એટલે તમે હાલો, તો તમે ચેમ આટલું બધું બોલો હો? અને એ તમારે નહીં હાલતો, તમારે નહીં રાખતો, કેટલું રાખે હે? ગમે તે કે કોઈ દી તમારે ના પાડી હે? અને તમે હવે તે તરત આમ કેવું બોલવા માંડ્યા? એ મારો ભાઈ હે, તો તમારા ભાઈને આવું તમે કયો, તમારા ભાઈને હું આવું તો કહું તો તમને કેવું લાગે?
એમાં મારા ભાઈને વચ્ચે ચો લાવવાની જરૂર છે ભાઈ? તારા ભાઈની વાત થતી હતી, મારા ભાઈની વાત થતી હતી. મારા ભાઈએ કદી કોઈ વસ્તુ માગ્યું? તારો ભાઈ જ્યાં આવે એટલે કોકના દોઢો માગતો જ હોય, આ લાવવાનું, પેલું લાવવાનું, ઢેકણું લાવવાનું, એટલે બધું એને હાલ દેવાનું. મારા વાતો કરો હતે, મારા ભાઈની વાત વચમાં નીકાળવાની. મારો ભાઈ લાખોમાં હા, વાતો કરો હતે.
તમારા ભાઈ લાખોમાં હે ને તો મારા ભાઈ કરોડોમાં હે. તમે બહુ પેલું ના કરશો હોવે. તો તમારો ભાઈ તમારો ભાઈ, મારો ભાઈ કંઈ નહીં. તમે જબરા કહો, તમારું હે ને હક એટલો મારો હક હે, તો હું એમને એમ નહીં ક્યાં આવી તો તમે નહીં આલું નહીં આલું કરી રહ્યા હોતે તો મારા બૈરાનું કોઈ ચાલે જ નહીં, બૈરાનું કોઈ હેડે જ નહીં, બધું તમારું જ હેડે. મારા ભાઈને હાલવાનું હે બાઈક, આમ તો હું પ્રેમથી કહેતી હતી, પણ હવે તો હાલવાનું હાલવાનું હાલવાનું, કેવા નહીં હાલતા એ હું જોઉં. તો
જોઈ લીધી તા નહીં હાલવાનો, હારી અત્તર વખત નહીં હાલવાનો. હાલવાનો હવે તારો બૈરાની હેડે એટલે હું અમારા આદમીની હેડ જ નહીં, એટલે તારા મનમાં સમજુ હું તું. હા, એટલે હું તારાથી બીવાઉં એમ? જા જા સોની મોની, કોઈના બાપથી બીવાતો નહીં હું. જ્યાં જો તારું ટેડકાવતી જ હોય, ટાઈટ ભાઈ ટાઈટ ભાઈ ટાઈટ ભાઈ, કશું કોઈને કશું હાલવાનું નહીં હું. તારે થાય કરી લેવાનું. તમ તાર તારે જવું હોય ને તારા બાપના કે તો ઉપડવાનું, ફટાફટ ઠેલા ભરવાના. વાતો કરો ભાઈ, ધમકી જેવી આ છે. હું તમારાથી બીવાતી નહીં. અમે તને છે તારે બીવરાઈ બીવરાઈ અમે તને? એ તમારો સ્વભાવ એવો બોલી જાય અમારાથી. એમ કોઈ બીવડાવી ના કહેવાય. આદમી કોઈ બૈરાથી બીવાતો ના હોય, પણ હું મર્યાદા રાખતો હોય બિચારો, એટલે એનો મતલબ માથડી જવાનું તમારે.
અમે ચાતા તમે બીવડાવીએ, તમે હમુના મને બીવડાવો એટલે તમે ના પાડો બાઈક હાલવાની, કે તમે ના કહો કે લઈ જા. તમારી મમ્મી એવું બોલે ને તમે એવું બોલો, તમે બધા સો જેવા. જ્યારે હોય ત્યારે આમ નહીં કરવું તેમ નહીં કરવું, આ નહીં હાલવું. બીવડાવવાની વાત તમે કરો, હું નહીં. અને બાઈક તો હું લેવાની લેવાની લેવાની.
શેદામાં ભાઈએ એક મારી મા એક મારા બાપે તને કશું કીધું? કશું વસ્તુ આવે ના પાડી? ખરી ના નહીં પાડી? અને લઈ જશે તમે તો વાંધો નહીં, લઈ જવું તો લઈ જાય. બાઈક આલે, ગાડી આલે ને બધું. ગાડી જ નહીં મારા પાસે, બાઈક તો આલે. તું જરા આવું ના કરે, હા હું તને ચોય બોલવા માંડ્યો તું. તમ તો વાંધો નહીં, ફોન કરજે કે લઈ જાય છે બસ.
આવી રીતના પહેલા સીધું બોલ્યા હોય તો કે ના હારું લઈ જાજી, ખબર પડી ગઈ ને, બકરી ડબ્બામાં આવી જઈ ને તો પહેલથી તારે આ પાડી દે, બધી જફા શું કામ કરાવી મારા? એમ પ્રેમથી કહી દીધું કે સારું તારે આલીશ, તો ચેમ રહી રહીને બોલ્યા? નકામાં તમારે કજિયા કરવા શોખ જ છે. કજિયાનું કરે નહીં તો તમારે શાંતિ જ ના મળે. સારું તારે હવે.